કેમ છો?
મજામાં ટીચર.
ચલો, આજે આપણે ચોથો પાઠ છે ગુજરાતીનો અધ્યયન સંપુટમાં આપણે કઈ પ્રવૃત્તિ પહોંચ્યા? તો કે તેર નંબરની. તેર નંબરની પ્રવૃત્તિમાં તમે આ બોર્ડ બુક છે, બરોબર? એ છે ના છે તો કે પાલતુ અને જંગલી પ્રાણી અને જળચર પ્રાણીના છે. એ મેં તમને વાંચવા આપ્યા હતા. વાંચી લીધા બધાએ?
હા.
ચલો, તો મને પેલા છે ને એક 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 મને પેલા કહેતા જજો. પેલા આપણે જોતું જવાનું. આજે આજે આવીને ને એના ચિત્ર વિશે આપણે વાંચવાનું છે. માછલી, આ શું છે?
મગર, કાચબો, સિંહ.
મગર, કાચબો અને સિંહ. ચલો, માછલી શેમાં આવશે? પેલા આપણે જો તમે બોલતા જજો કયું કયું પ્રાણી છે. ચલો, આ કયું છે?
જળબિલાડી. જળબિલાડી.
જળબિલાડી. પછી
જળઘોડો.
જળઘોડો. પછી જો
મગર.
મગર. ચલો, મગર આવી. ચાલો, મગર વિશે કોણ વાંચશે? ચલો રોનકભાઈ, મગર વિશે વાંચો. આમાં જો આપણે મગર વિશે જોવાનું છે.
મગરના મગરના મોઢામાં સાઠ થી સિત્તેર દાંત હોય છે.
અવાજ ઊંચો રાખો દીકરા. જો, મગરના મોઢામાં કેટલા દાંત હોય? તો કે સાઠ થી સિત્તેર દાંત હોય છે.
સિત્તેર.
જો આ આગળ વાંચો.
પરંતુ તે શિકારને જેને કપડી પકડે તેને ચાવી શકતો નથી.
પકડે.
ખોરાક ખોરાકને ખોરાકને ગળી જાય છે. મગર પોતાની જીભ હલાવી શકતો નથી અને બહાર પણ કાઢી શકતો નથી.
અરે વાહ, જો સમજાણું? આ મગર વિશે શું કીધું છે? તો કે મગરના મોઢામાં સાઠ થી સિત્તેર દાંત હોય છે. આપણા મોઢામાં કેટલા દાંત હોય?
બત્રીસ.
બત્રીસ હોય. જો મગર હોય છે ને સાઠ થી સિત્તેર દાંત હોય છે. આપણાથી કેટલા બધા વધારે છે ને. પણ મગરનું કાર્ય શું છે? એ શિકાર કરે છે. શિકાર કોનો કરે? માણસનો કરે, નાના નાના જીવજંતુઓનો કરે છે. પણ એ શું કરે છે? એને પકડે ને એને એ ચાવી શકતો નથી. દાંત તો સાઠ થી સિત્તેર છે, પણ એ ચાવી શકે નહીં. આપણે કેમ ખોરાક ખાઈ શકીએ એમ ચાવી ચાવીને બટકા ભરીએ ને, એ મગર શું કરે? એના દાંતથી ચાવી ન શકે, સીધે સીધો ગળી જાય. આપણે કેમ દવાની ગોળી કી ગળી જાય ને, કટકા કરીને ખાઈએ? આપણે ના ખાઈએ, આપણે ગળી જઈએ ને. કે મગર મગરને એટલા બધા દાંત છે છતાં એ શું કરે છે? એ બટકા ભરીને ખાઈ નથી શકતો. પછી શું કરે?
ગળી.
ગળી જાય. સમજુ?
ગળી જાય છે. આ ધારો કે આપણે ઘણી જગ્યાએ સાંભળ્યું હોય છે કે કોઈ મગર છે ને ખાઈ ગયું હોય ને તો એને આખે આખું બહાર કાઢી શકે. કાઢવું હોય ને બહાર તો એ આખે આખું બહાર નીકળે, કટકે કટકા ના નીકળે, ઓગાળી જાય, આખે આખું પેટમાં ઓગાળી જાય.
હા.
પછી શું છે, જે પોતાની જીભને હલાવી શકતો નથી. આપણે કેમ જીભને આમથી આમ હલાવી શકીએ, એમની જલા હલાવી ન શકે ને લઈ ન શકે, અને એ બહાર પણ કાઢી નથી શકતો. આપણે કોઈ દી સાંભળ્યું હોવું આના વિશે, મગર વિશે? કોઈ દી ચાવી તો કે એ ચાવી ન શકે, પછી મોર જીભ બહાર ના કાઢી શકે. સમજાઈ ગયું મગર વિશે?
હા.
ચાલો આગળ. ચલો આગળનું ચિત્ર શું છે?
કાચબો.
ચલો કાચબો છે આમાં. હા, ચલો કાચબા વિશે કોણ વાંચશે? યશભાઈ. ચલો વાંચો યશભાઈ,
કાચબો.
સાંભળજો એના વિશે કેવું સરસ છે.
કાચબો એકસો પચાસ થી બસો વર્ષ સુધી જીવતો રહે છે. કાચબી માટી ખોદીને ખાડામાં બે થી પાંચ ઈંડા મૂકે છે.
હમ
પછી રેતી કે માટીથી ખાડો પૂરી પૂરી દે છે. તે ઈંડામાંથી બચ્ચા બચ્ચા નીકળતા નેવું થી એકસો વીસ દિવસ લાગે છે.
ચલો ભાઈ શેના વિશે વાંચ્યું? કાચબા વિશે.
કાચબા.
જો કાચબા વિશે શું છે તો કે કાચબો એકસો પચાસ થી બસો વર્ષ સુધી જીવતો રહે છે. કેટલા વર્ષ સુધી જીવે? એકસો પચાસ થી બસો વર્ષ સુધી.
બસો.
આપણો માણસ કેટલો આયુષ્ય જીવે ખબર છે? વધુ વધુ પચાસ થી સો અથવા સાઠ થી સો, સો વર્ષ સુધી જીવે. કાચબો કેટલા વર્ષ સુધી જીવી? એકસો પચાસ થી બસો વર્ષ સુધી જીવી શકે. પછી શું કીધું છે? કાચબાની ઘરવાળી કાચબી હોય ને, કાચબી માટી ખોદીને ખાડામાં બે થી પાંચ ઈંડા મૂકે છે. આપણે કોઈ દી સાંભળ્યું હતું કાચબો? પેલા એ તો તમે સાંભળ્યું હતું કાચબો ઈંડા મૂકે? હે, તે સાંભળ્યું હતું? બીજા કોઈ સાંભળ્યું હતું? ખબર છે આપણે કાચબો કેવી રીતના કાચબાના બચ્ચા થાય? નહીં, કઈ શું સાંભળ્યું હતું?
ફૂટી જાય પછી.
પણ પેલા એ ખબર હતી કાચબો ઈંડા મૂકે કે ના મૂકે પક્ષીઓની જેમ?
ના.
સાંભળ્યું હતું તમે? આજે આપણે સરસનું ઘણું નવું જાણવા મળ્યું. એની કાચબી હોય ને એ શું કરે? માટીમાં, રેતીની માટી હોય ને એમાં ખાડો કરી પાંચથી બે થી પાંચ ઈંડા મૂકે. પછી શું કરે? એ ઈંડામાંથી એ ખાડો પૂર પછી શું કરે? માટીને ખાડો પૂરી દે. અંદર અંદર માટી ન હોય ને, માટીના માટીથી ખાડો પેલા ઈંડા મૂકી દે, પછી શું કરે? માટીને માથે પૂરી દે.
બુરી.
પછી ઈંડામાંથી બચ્ચાને નીકળતા કેટલો ટાઈમ લાગે? તો કે નેવું થી એકસો દિવસ, એકસો ને વીસ દિવસ લાગે. કેટલા લાગે?
નેવું એટલે કેટલા થાય ખબર છે? ત્રણ મહિના. ત્રણ મહિનાથી ચાર મહિના જેવો ટાઈમ લાગે ને એને બચ્ચું બહાર આવતા, ઈંડામાંથી બચ્ચું બહાર આવતા કેટલો ટાઈમ લાગે? તો કે ત્રણ થી ચાર મહિના. ચલો, આ કાચબા વિશે આજે નવું જાણવા મળ્યું ને? શું જાણવા મળ્યું? તો કે કાચબો કેટલા વર્ષ જીવી શકે? એકસો પચાસ થી બસો વર્ષ.
બસો.
પછી કાચબો, કાચબી છે ઈંડા કઈ રીતના મૂકે?
જમીનને ખાડો કરીને
હા હા, ખાડો કરીને બે થી પાંચ ઈંડા મૂકી પછી એના ઉપર માટીથી બૂરી દે.
બુરી.
પછી બચ્ચું બહાર આવતા કેટલો ટાઈમ લાગે?
ત્રણ થી ચાર મહિના.
ત્રણ થી ચાર મહિના. દિવસ કેવો હોય તો કેટલા દિવસો થાય?
નેવું થી એકસો વીસ.
અરે વાહ, વેરી ગુડ. નેવું થી એકસો વીસ. ચલો આગળ જો બુકમાં કયું પ્રાણી એવું?
જળસા.
જળસાપ. Very good.
વેલ. વહેલ.
વેલ.
વહેલ.
ચલો પછી આગળ
દેડકો.
ડેડકો. પછી ચાલો ડોલ્ફિન એરિયામાં.
ડોલ્ફિન.
હાલો ડોલ્ફિન વિશે હિતભાઈ વાત છે. ચલો હિતભાઈ, અવાજ ઊંચો રાખજો દીકરા.
ડોલ્ફિન પંદર મિનિટ સુધી
શ્વાસ.
શ્વાસ રોકી શકે છે. ડોલ્ફિન એકબીજાને નામથી બોલાવે છે. એક દિવસમાં એક દિવસમાં ડોલ્ફિન સો કિલોમીટર જેટલું તરી શકે છે.
અરે વાહ, શેના વિશે વાંચ્યું હિતભાઈએ? ડોલ્ફિન વિશે. ચલો ડોલ્ફિન વિશે શું છે? તો કે ડોલ્ફિન પંદર મિનિટ સુધી શ્વાસ રોકી શકે છે. શ્વાસ કેવી રીતના રોકે તમને ખબર છે? નાક ઉપર આમ હાથ રાખી દે, પંદર મિનિટ સુધી શ્વાસ રોકાય. તમે બધા કેટલી, હાલ આપણે ટ્રાય કરીએ, આપણે કેટલી ઘડી શ્વાસ રોકી શકીએ? હવે તો સેકન્ડમાં હાલો, એક મિનિટ પૂરી નથી થઈ. શ્વાસ લેવાનો નથી હો. જો જો જો, યસ તો શ્વાસ લેતો જઈશ વચ્ચે વચ્ચે. મોઢેથી નહીં શ્વાસ નથી લેવાનો, શ્વાસ રોકવાની ટ્રાય કરવાની. મોઢેથી નહીં લેવાનો. લ્યો, બધા લઈ લીધા મોઢેથી.
જો જો મોઢું ખુલી ગયું એટલે શ્વાસ લેવાઈ ગયો. જો યસ, શ્વાસ લેવાઈ ગયો. હાલો હાલો, મૂકી દો, બસ મોઢાથી શ્વાસ લેવાઈ ગયો. ચલો, આ શું કરે ડોલ્ફિન છે? આપણે તો એક મિનિટ રાખી શકીએ, વધુ વધુ બે મિનિટ રાખી શકે, તો સેકન્ડોમાં રાખી શકે, પણ ડોલ્ફિન કેટલી મિનિટ રાખે?
પંદર.
પંદર મિનિટ. પછી શું કીધું છે? ડોલ્ફિન એકબીજાને નામથી બોલાવે છે. આપણે કેમ યશ હોય તો નામથી બોલાવે, નવીન ને રોનક ને હિત ને આપણે બોલાવીએ કે બીજા નામથી, એમ ડોલ્ફિન છે ને એ એક બધી માછલી હોય ને એના નામથી બોલાવે. એ બધા નામ પાડેલા હશે ને એ રીતના નામથી બોલાવે. પછી શું છે? એક દિવસમાં ડોલ્ફિન સો કિલોમીટર જેટલું તરી શકે. કિલોમીટર એટલે ખબર ને?
હા,
એક કિલોમીટર એટલે કેટલું થાય? અહીંયાથી ક્યાં સુધી જવું હોય આપણે?
અહીંયાથી
હિતના ઘર સુધી કે વધારે? અહીંયાથી આપણે, હા હાલો, નવું, હા એટલું જ થઈ શકે.
નવા રોડ બને ને
નવું રોડ બને ને એટલું કિલોમીટર, એ એક કિલોમીટર છે, સાંભળો, એટલું ઈ તરી શકે, એ સો કિલોમીટર તરી શકે. એટલે અહીંયાથી શું થાય? જુનાગઢ, ચાંદોરથી જુનાગઢ એટલું બધું એક ધારું તરી શકે.
ના
જુનાગઢથી પાછા અહીંયા આવી સો કિલોમીટરની આસપાસ થતો જુનાગઢ ધોરાજી, અહીંયાથી ધોરાજી જવું હોય તો સો કિલોમીટર જેટલું અંતર થાય, બરોબર? એટલું એક ધારું ડોલ્ફિન તરી શકે. કોઈ તમને પૂછે કે ડોલ્ફિન કેટલું કિલોમીટર તરી શકે? સો કિલોમીટર.
કિલોમીટર.
એટલું બધું જોજી ને આપણે કોઈ દી સાંભળ્યું તો? સરસ. ચાલો ચલો આગળ કયું પ્રાણી છે?
પેંગ્વિન.
પેંગ્વિન. પછી ઓક્ટોપસ.
ઓક્ટોબસ.
ચલો પછી
સા સી
શાર્ક, શેર,
વાલરસ.
વોલરસ,
તારા માછલી. તારા માછલી. ગીંગા.
ઝીંગા,
સીટક. સિંટંગર.
સ્ટિંગરે,
સ્ટિંગરે. જેલી.
જેલીફિશ,
જીપલું.
છીપલું. છીપલું તો જોયું હશે બધાએ.
હા. ઈલ.
ઈલ જોઈ કોઈએ?
સીવટ.
સ્ક્વીડ,
સીવટ.
શંખ,
પરવાળું. માછલી. જળ કુકડી.
સીગલ, ક્રિલફિશ.
સીગલ.
ચાલો રેડી? ચલો હવે એક આપણે શું બાકી છે? સિંહ. ચલો હાલો, પ્રાણીના યશભાઈ બોલતા જાય. ચાલો યશભાઈ ખોલતા જાઓ. ચલો પેલું કયું છે? ગાય. પછી
બકરી.
પછી
કૂતરો. બિલાડી.
ઘોડો, સિંહ.
ચલો, સિંહ આવ્યો.
હા.
ચલો, સિંહ કોણ વાંચશે? નવીનભાઈ. હાલો નવીનભાઈ, વાંચો સિંહ વિશે.
સિંહ ત્રીસ ફૂટ લાંબી અને બાર ફૂટ ઊંચી
છલાંગ.
છલાંગ લગાવી શકે છે.
ઓહો,
સિંહ રોજ લગભગ અઢાર કલાક સૂવામાં કાઢે છે, સૂતો રહે છે.
એટલે કે સૂતો રહે છે. સિંહ આપણે જોઈએ છે બધા. સિંહ કોણ છે? તો કે જંગલનો રાજા. સિંહ શું કરે? તો કે ત્રીસ ફૂટ લાંબી, અહીંયાથી કેટલું થતું હશે? કેવડી છલાંગ? ઓલા ભાઈનું સામે ઘર છે ને એટલી લાંબી છલાંગ લગાવી શકે. અને બાર ફૂટ ઊંચી, એટલે કેટલી થશે બાર ફૂટ એટલે?
એટલે હે ને હા ઊંચી.
છતથી ઉપર એટલી બધી છતથી ની ઊંચી છે ને એટલી છલાંગ લગાવી શકે છે. વિચાર તો કરો. અને એ રોજ કેટલું સુવે? અઢાર કલાક સુવે. આપણે કેટલી કલાક સુતા હઈશું? સાંજે આઠ વાગે સુઈ જાઓ તો સવારે આઠ વાગે ઉઠો ને તો બાર કલાક એમ સુવો તો. બાકી આપણે બાર કલાકથી ઓછી જ સુતા હોય આપણે. વધુમાં વધુ આપણે કેટલી કલાક સુતા હશે? દસ કલાક, આઠ કલાક. પણ આપણા સિંહ રાજા છે એ કેટલી કલાક સુવે?
અઢાર.
અઢાર કલાક સુવામાં કાયમ ટાઈમ કાઢે. ચલો, સમજાઈ ગયું આ બધા પ્રાણી વિશે? ચલો, આગળ કયા પ્રાણી છે જોઈ લો.
વાઘ, રીંછ, દીપડો, ચીતો, હરણ, અજગર, હાથી, ભૂંડું, સાપ, ઉંદર, સસલું, યાક, જીરાફ, ગધેડું.
સરસ. ચલો, સમજાઈ ગયું ને ચાર પ્રાણી વિશે આપણે આવ્યું તો ઈ? સરસ, ચાલો, વેરી ગુડ.